એમાં જે સૂચનો અને સૂચનાઓ મળી એના આધારે દરેક જિલ્લાએ પોતાની ચિંતન શિબિર કરવાની હતી. એ અંતર્ગત આપણે આ છ સાત બે દિવસની ચિંતન શિબિરનું જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓ સાથે રાખીને આપણે આયોજન કર્યું હતું. એમાં આપણે એક સારા વક્તા તરીકે જે આપણને કર્મ ઉપર, સમય પાબંદી ઉપર અને જે ટેકનોલોજી છે સરકારની, ઈ સરકાર અને જે કર્મયોગી જે પોર્ટલ છે એના ઉપર આપણને જો થોડું આપણું જ્ઞાનવર્ધન થાય એના માટે અમે વક્તા બોલાવ્યા. શૈલેષ સફરિયાને અમે ટાઈમ મેનેજમેન્ટ બોલાવ્યા. આપણા ડૉક્ટર મહાદેવ પ્રસાદ છે, એમને કર્મયોગ ઉપર આપણે વક્તવ્ય માટે બોલાવ્યા હતા. અને એક આપણા જે કર્મયોગી પોર્ટલ એ સરકાર માટે આપણા જે સેક્શન ઓફિસર છે મહેતા, એમને ખાસ વિભાગે આપણને અહીંયા ફાળવ્યા હતા. ત્રણેય વક્તાઓએ ખૂબ સારું વક્તવ્ય આપ્યું. એક લોકોને આ લોકો બધા નામ છે, પણ સરકારી અધિકારીએ કઈ રીતે ટાઈમનું મેનેજમેન્ટ કરવું, પોતાના પરિવારનો કેવી રીતે પૂરતો સમય આપવો અને સમાજમાં એક સારો દાખલો બેસે એના પર શૈલેષભાઈ ખૂબ સારું પડ્યું. આજ સવારે ડૉક્ટર મહાદેવ પ્રસાદ અહીંના લોકલ છે અને ખૂબ જ્ઞાની વક્તા છે, એમને કર્મયોગ ઉપર છે ગીતાનો એક જ શ્લોક એમને જે જે મૂક્યો અને એમના ઉપર એમને બહુ સારા આશરે લગભગ દોઢ કલાક જેટલું એ બોલ્યા, પણ અમને સમય ક્યાં ગયો એ ખબર ના પડી. એટલે ખૂબ કર્મ કર્મ જ આપણે કરવાનું હોય એના ઉપર એમનું કહ્યું. અમારા જે નવા કર્મયોગી પોર્ટલ અને ઈ સરકાર, નવું સરકાર અત્યારે પેપરલેસ ઉપર જાય છે, અને અમારા એસઓ છે યંગ હતા ભાઈ, અને ખૂબ સારું અમને બધાને માર્ગદર્શન આપ્યું. ખાસ જે ચાર અમે જૂથો કર્યા હતા, જે ચિંતન શિબિરની પેટર્ન ઉપર જ અમે આ કરી હતી, રાજ્યની પેટર્ન ઉપર. એમાં એમ કે ભાઈ પ્રવાસનનો એક મુદ્દો હતો, તો એમાં ગીર સોમનાથ છે, પ્રવાસનનું પોટેન્શિયલ છે અને અહીંયા સિંહ છે, દરિયો છે, જંગલ છે, પ્રથમ જ્યોતિર્લિંગ છે, ભગવાન શ્રી કૃષ્ણનું ભાલકા તીર્થ છે, પ્રાચી તીર્થ છે, તુલસી શ્યામ છે, તો એવા બધાનો વિકાસ કેવી રીતે ને એ વિશે ચર્ચા હતું. પણ અમે આ વખતે નડતો પ્રયોગ કે જે લોકો સંકળાયેલા છે, ધારો કે પ્રવાસન સાથે હોટલવાળા છે, રિસોર્ટ એસોસિએશન છે, ટેક્સીવાળા છે, કે જે લોકોને આની સાથે સંકળાયેલા છે અને પ્રવાસી આવે તો પહેલો સંપર્ક એનો એ લોકો થાય છે, તંત્ર સાથે તો એનો સંપર્ક સીધો થતો જ નથી. તો એને પણ અમે આ જૂથમાં બોલાવ્યા હતા અને એની પાસેથી સૂચનો લીધા કે તમારે શું ખૂટે છે, તમે જે કંઈ પણ ખૂટે છે એ અમને તમે કહો, એમાં અમે તમને શું મદદ કરી શકીએ. એવું જ આપણું આ પોર્ટ છે, જીએમબીનું પોર્ટ છે. આપણે બીજો જે આપણો હતો કે ભાઈ ગ્રામ્ય વિસ્તારની આવક વધારો, આપણે છે અત્યારે મોટા મોટો આવકનો સ્ત્રોત છે એ આપણું આ માછીમારી વ્યવસાય છે. તો એની સાથે કે પોર્ટમાં સાથે સંકળાયેલા જે કંઈ પણ માછીમારો છે, પોર્ટ એસોસિએશન છે, નેટ મેકિંગવાળા છે, આઈસ ફેક્ટરીવાળા છે, પછી એમપીડા છે, કે પછી રિસર્ચના જે ઇસ્યુ ગવર્મેન્ટના છે, સેન્ટ્રલ ગવર્મેન્ટના, એ તમામને ભેગા કર્યા. અને આજે તો એની પાસે કીધું કે તમને શું તકલીફ છે, શું ખૂટે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં શું તકલીફ છે, સફાઈના પ્રશ્નો છે, રોડના પ્રશ્નો છે, જે કાંઈ પણ પ્રશ્નો અમને આપો અને અમારે તમારી પાસે શું અપેક્ષા. આજે આપણા પોર્ટ ઉપર કોઈ પણ આવે તો આપણે ટેન્શન થાય, એવું ટેન્શન જ આવવું જોઈએ. આપણે તો પોર્ટ પર ગમે ત્યારે ગમે એમ ચેક કરે, અમારા port up to the mark છે.
એમાં બે વસ્તુ થાય કે ભાઈ એક અમારા લેવલથી એક ઉપરથી અમારે માર્ગદર્શન લેવું પડતું હોય. પછી બીજું આપણું પડે કે ભાઈ મેંગો ફાર્મિંગ છે, નાળિયેરી પ્લાન્ટેશન છે, એ રીતે બહુ સારી રીતે ચાલે છે. એ લોકોને મેં કીધું ભાઈ તમારી કોઈ તકલીફ હોય તો અમે એમાં કઈ રીતે તમને મદદરૂપ થઈ શકે. અત્યારે ટેકાના ભાવે ખેડૂત ચાલે છે, દર વર્ષે થાય છે. તો એ લોકોને પૂછ્યું કે તમને શું તકલીફ છે? ટેકાના ભાવે મગફળી વેચવા તમે ત્યાં જાઓ ત્યારે તમારા અનુભવો શું છે? વિલંબ થાય છે, સારું બિહેવિયર નથી, ટાઈમ બગડે છે, એની પાસે શું સુવિધા. પછી અમારું જે ત્રીજો મુદ્દો જે છે કે ભાઈ સરકારી જમીનોનો આદર્શ ઉપયોગ. અત્યારે આપણે ઝુંબેશના રૂપમાં સરકારી જમીનો છે આપણે ખાલી કરાવીએ છીએ. સરકારી જમીનનું જે લેન્ડ બેંક શું કે આપણી પાસે આટલી જમીન ઉપલબ્ધ છે તો જગ્યા એક તો એવું પણ બને કે આજે અમે કોઈ જગ્યા કલેક્ટરે ફાળવી હોય કે સરકારે ફાળવી હોય, એ ઉપયોગ એ કરી શકતા ન હોય, દબાણ હોય, બીજો કોઈ પ્રશ્ન હોય, સ્થાનિક વિરોધ હોય, તો પેલો રિવ્યુ એ કરો કે ભાઈ એ લોકો જાવ કે તમને જે જમીન અમે આપી છે નજીકના ભવિષ્યમાં એનો તમે ઉપયોગ કર્યો છે, નથી કર્યો તો શું કામ નથી કર્યો? તમારે ડ્રોપ થઈ ગઈ યોજના, તમારે જરૂર હોય તો તમને પાછી આપી, બીજા કોઈને આપી છે. કે તમને તકલીફ પડે છે કે ભાઈ અહીંયા કોઈ એન્ફોર્સમેન્ટ છે કે ગામનો વિરોધ છે, એક્શન જે કરવાનું, તો એ અમને કહો, તો એ આપણે સહિયારા પ્રયાસથી એને ખુલ્લી કરાવી. બીજું દરેક જગ્યાએ સરકારી જગ્યા છે તો એને આપણે ફાળવણી કરીએ તો એવું નહીં કે મોટો રકબો છે તો એકને અહીંયા આપીને બીજાને અહીંયા આપીને, તેના કારણે શું થાય કે ધારો કે પાંચ એકર જગ્યા છે તો બે અઢી એકર વપરાય, પછી આખી જગ્યા એવી મેસ થઈ જાય કે એનો ઉપયોગ પૂરેપૂરો થઈ શકે નહીં. એક સારું કમિટીનું સૂચન કે જે આપી છે કે ભાઈ આમાં આનું પહેલેથી પ્લાનિંગ કરીએ કે ભાઈ આ જગ્યા છે, કારણ કે બધું આપણું ઇલાજ માટે થાય છે. હવે જે નવું જગ્યા કે જગ્યા જ નથી, તો અહીંયા જે છે તો એને પહેલેથી પ્લાનિંગ કરીને રાખીએ આપણે તો એક લાઇનમાં. અત્યારે કેમ છે કે ભાઈ પહેલાં સ્પોર્ટ્સ સંકુલ આવે, પછી કોસ્ટગાર્ડ આવે, પછી અમારી ઓફિસો આવે, એમ ટૂંકમાં વેસ્ટેજ ન જાય એમ ભાઈ બે સાઈડ આપણે ક્વાર્ટર બનાવવો હોય, જે કરવું હોય થઈ જાય. તો એ અમે કે ભાઈ લેન્ડ બેંક એટલે આ કે ભાઈ આપણે આ રીતે એનું પ્રોપર મેનેજમેન્ટ જગ્યાનું થાય, એક એક જગ્યા છે પ્રોપર વપરાય. ચોથું અમે જે કહ્યું હતું કે સરકારી યોજનાનું સેચ્યુરેશન. અત્યારે આપ જોવો છો કે ઈ કેવાયસીનું કામ ચાલે છે, શાળાઓમાં આપણે યુનિફોર્મ આપીએ છીએ, સ્કોલરશીપ, દરેકમાં એનો બેઝ છે આધાર કાર્ડ છે. આધાર કાર્ડમાં અત્યારે ઇસ્યુ સુધારણા આવે, ધારો કે બાળકનું નામ હોય અને આધાર કાર્ડમાં નામ હોય, નામ પહેલાં હોય અને દાખલો આવે એમાં અટક પહેલાં હોય, તો એ મિસમેચ થાય, તેના કારણે એની યોજનાથી એને લાભથી વંચિત રહી જાય. તો પીએમ જેવાય છે, આયુષ્માન કાર્ડ છે, તો આપણા જે જિલ્લામાં બાકી છે આપણને ખબર છે કોણ બાકી છે, ટાર્ગેટ ઓડિયન્સ આપણને ખબર છે કે આને જ આપણે પકડવાના છે. તો આ તમામ યોજના જે અત્યારે સંતૃપ્તિમાં જે ખૂટે છે એનો અમે આયોજન એક વીકમાં કરશું અને એના કેમ્પ કરશું કે ભાઈ આ વિસ્તારમાં આટલા લાભાર્થી છે, તો કે સો લાભાર્થી રહી ગયા છે, સોને આપણે પકડવાના છે, તો સોમાં કેટલો ટાઈમ જાય, કારણ કે એ મશીન આધારિત છે, સર્વર આધારિત છે. તો ભાઈ રોજના પચીસ નીકળે તો ચાર દિવસ પછી એને ત્યાં રહેવાનું અને પૂરું કરી આવવાનું. એમાં અમુક જો રહી જતો હોય, જે આપણા હાથમાં ન હોય, તો અલગથી પછી એનું આપણે પત્ર વ્યવહાર જે કાંઈ કરવું કરીને આપણે કરી શકીએ. તો આ જે ચાર વસ્તુઓ છે એમાં અમે બે પ્લાનિંગ છે, એક શોર્ટ ટર્મ અને જે અમારા હાથમાં છે, જિલ્લાના હાથમાં, એ અઠ્યાવીસ બેની અમે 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 એની ટાઈમલાઈન છે કે અઠ્યાવીસ બે સુધીમાં આ કામો તો પૂરા થવા જ જોઈએ. જે સરકાર કક્ષાએ મોકલવાના છે કે નીતિ વિશે કીધું, નીતિ તો સરકાર નીતિ તો બને, અમે સજેશન દઈએ, પછી નીતિ પછી સેટ થવી જોઈએ. આજે સાડા સાતસો તો બધાય કરે આમ રોજ આમ, પણ એ ખરેખર વાસ્તવિક રીતે થાય એમ છે કે નહીં, એફડીને મંજૂરી મળે એમ છે, એ સરકાર લેવા છે તો તો થશે. અમારે જો એમાં કહેશું આજે નવું આવ્યું કે નાની નાની માછલી આજે નાની માછલી તો નાખી દો. આ બીજી કોઈ ભાઈએ કીધું કે સાહેબ આ બધો કચરો છે એનું ખાતર પણ સારામાં સારું બને, તો એ અમને એમાં થોડીક મદદ કરો, તો આપણે એ પણ કરશું. આપણે અઠ્યાવીસ બે સુધીમાં છે ને નક્કર કામ કરવું છે કે જે આ જિલ્લાની ચિંતન શિબિર તમને લાગે આ જિલ્લો આ તમે હાઇલાઇટ કરો છો તો બધાને અપેક્ષા હોય જિલ્લાવાળાને કે આ જિલ્લાના તમામ અધિકારીઓ બે દિવસ ભેગા થયા છે તો આશા બંધાય ને કે કંઈક કાંઈક તો સારું કરશે. તો અમારા માટે પડકાર છે. અમે ડેડલાઇન અઠ્યાવીસ બે અઠ્યાવીસ બે સુધીમાં અમે આ બધા કામો કરશું. સામાન્ય કામો કે પ્રાચીથી કોઈ એમ કે મારે પ્રાચીથી જવું હોય બસ હોવી જોઈએ, તો એ વ્યાજબી વાત છે ને, તો એ તો ડિવિઝનલ કંટ્રોલ હાથની વાત છે, એ તો અહીંથી જ પતી જાય, તો એ તો અમે અઠવાડિયામાં કરી શકીએ ધારીએ. તો આવા બધા મુદ્દાઓ છે ને એનું આપણે અમે નક્કી કર્યું છે આટલા આટલા કામો જે છે જે આપણે કરી શકીએ એવા છે. તો પેઇન લેવું પડે એમાં, પણ એક્સ્ટ્રા પેઇન લઈને એઝ અ ટીમ તરીકે સાથે રહીને અમે આ કામ કરશું. અને પ્રજાને ખાસ હતું કે સરકારશ્રી આજે જ્યારે અહીંયા ચિંતન કરીને ગયા હોય આખી સરકાર, અને પછી જિલ્લાના અધિકારીની એક જવાબદારી વધી જાય કે ભાઈ સોમનાથમાં ચિંતન શિબિર થઈ ખૂબ સારી રીતે થઈ, તો એ ચિંતનનો ફાયદો છે એ પ્રજાને થાય એવા અમારા સો ટકા અમે પ્રયત્ન કરું. ઓલ we all અમે એમાં we are committed અને હવે સો ટકા એક સારું રિઝલ્ટ અમે આપશું.